નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂતો માટેના મોટા મહત્વપૂર્ણ સમાચાર, જેમાં જીરું, મગફળી, ધાણા, એરંડા અને લસણની બજાર બાબતના મોટા મહત્વપૂર્ણ સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તારીખ સાત બે બે હજાર ચોવીસને બુધવારના. તો વિડીયોને જોતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો પહેલાં મોટા સમાચાર મગફળી બાબતે જોઈએ તો મગફળીમાં સતત નરમાશનો માહોલ જોવા મળી રહ્યો છે. ભાવ એકંદરે સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે મગફળી જાડીમાં અગિયારસોથી તેરસો પચાસ, જ્યારે મગફળી ઝીણીમાં અગિયારસોથી તેરસો નજીકના ભાવ જોવા મળી રહ્યા છે. તો મગફળી ઝીણીમાં અમુક યાર્ડોમાં ચૌદસો ઉપરની પણ એન્ટ્રી જોવા મળી રહી છે. ત્યારે આગામી દિવસોમાં મગફળીની આવક કેવી રહે તેના પર સમગ્ર બજારનો મુખ્ય આધાર રહેલો છે. આ વર્ષે મગફળીનું ઉત્પાદન વધુ હોવાને કારણે મગફળીમાં મોટા ઉછાળાની સંભાવના હાલ દેખાતી નથી. અન્ય તરફ એરંડાની વાત કરીએ તો એરંડાની આવકોમાં નોંધપાત્ર ઘટાડો થતાં વાયદામાં મંદી અટકીને સુધારો જોવા મળી રહ્યો છે. એરંડાના ભાવમાં ઝડપથી ઘટવા લાગતા ખેડૂતોની વેચવાલી અટકતા મંગળવારે આવક છે તેમાં નોંધપાત્ર રીતે ઘટાડો થયો હતો અને આને કારણે મંદી અટકીને ભાવ થોડા સુધર્યા હતા. ત્યારે અગ્રણી ટ્રેડર્સોના જણાવ્યા મુજબ વખારિયાઓ ઘરમાં એરંડાનો કોઈ મોટો સ્ટોક નથી. તેવી જ રીતે ડીમેટમાં પાસઠથી સિત્તેર હજાર ગુણીની વધારે એરંડાનો સ્ટોક નથી. ત્યારે મંગળવારે અઢારથી વીસ હજાર ગુણી જે ઘટી છે તે રીતે આગળ જતાં પણ આવક ઘટતી રહેશે તો શિપર્સોને ભાવ ઉછળીને એરંડા લેવાની નોબત આવશે અને આના કારણે ખેડૂતો સિવાય કોઈ પાસે એરંડાનો સ્ટોક હાલ નથી. ત્યારે એરંડાના ભાવ અગિયારસોથી ને અગિયારસો પચાસ વચ્ચે જોવા મળી રહ્યા છે. અન્ય તરફ ધાણાની વાત કરીએ તો ધાણાની બજાર પણ સતત નરમ રહ્યા છે. નવા ધાણાની આવકો વધી રહી છે. બીજી તરફ ફાયદામાં પણ ઘટાડો હોવાને કારણે બજારો નીચા કોટ થઈ રહ્યા છે. હાજરમાં ધાણાના ભાવ વીસ કિલોએ દસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે અને વેપારીઓ કહી રહ્યા છે કે વહેલી સવારે ઝાકળ આવી રહી હોવાને કારણે ધાણા પાકતા નથી, જેના કારણે ધાણાની આવકો છે તે શરૂ થવી જોઈએ તેના કરતાં ઓછી આવી રહી છે. તો હજી પણ આગામી દિવસોમાં ધાણાની આવકો થોડા દિવસ બાદ શરૂ થાય તેવી શક્યતા. અન્ય તરફ લસણની વાત કરીએ તો આ વર્ષની સિઝન બે હજાર ત્રેવીસ ચોવીસમાં લસણે ગોંડલ યાર્ડમાં ગત સપ્તાહે પ્રતિમણે પંચોતેર જેવી ઐતિહાસિક સપાટી બનાવી હતી. જોકે સરકારને કોઈ પણના ગળે ન ઉતરે તેવા લસણ વાવેતરના આંકડા નોંધ્યા છે. ગત શિયાળે એકવીસ હજાર સો હેક્ટરનું વાવેતર સામે આ વખતે ઓગણીસ ટકા ઘટીને સત્તર હજાર એકસો ચાલીસ હેક્ટરનું વાવેતર નોંધવામાં આવ્યું છે. ત્યારે ગત વર્ષની તુલનાએ ઘણો પાક ઓછો છે લસણ. અન્ય તરફ જીરુની વાત કરીએ તો જીરુમાં છેલ્લો તબક્કો છે તે ખૂબ જ મહત્ત્વનો હોય છે. ઝાકળ આવતા ખેડૂતોના જીવ પડીકે બંધાયા છે. ત્યારે રાજકોટ અને ઊંઝા જેવી માર્કેટ યાર્ડોમાં જૂના અને નવા જીરુની આવકો શરૂ થઈ છે. ફેબ્રુઆરી મધ્યથી જીરુની આવકો થોડી વેગમાં આવશે અને ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં સુપર ક્વોલિટીમાં સાત હજારથી સાત હજાર છસો, રાજકોટમાં પંચાવનસોથી છ હજાર આવકો જોવા મળી રહી છે અને આ પ્રકારના ભાવ જોવા મળી રહ્યા છે. ત્યારે ઝાકળને કારણે જીરુના પાકમાં નુકસાનની ભીતિ પણ આગામી દિવસોમાં જોવા.